નમસ્કાર મિત્રો બે હજાર પચીસ ને વાર સોમવાર આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું આજે પણ જીરુ બજારમાં સામાન્ય વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે અમુક માર્કેટ યાર્ડમાં ચાર હજાર પ્લસ ભાવ નોંધાઈ રહ્યો છે ઊંઝા જેવા માર્કેટ યાર્ડમાં જ્યારે અન્ય માર્કેટ યાર્ડમાં જીરોની બજારમાં આજે ઘટાડો પણ જોવા મળી રહ્યો છે અને આડત્રીસો સુધી બજાર પણ જોવા મળી રહી છે જીરોમાં કોઈ મોટી તેજી આવે તેવા અણસર જોવા મળતા નથી તો ચાલો મિત્રો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરોના ભાવ શું ચાલી રહ્યા છે તે જાણી લઈએ ખેડૂત મિત્રો આજના જીરાના ભાવ જોઈએ તો પાટડી પાંત્રીસો એંશીથી આડત્રીસો રૂપિયા જામજોધપુર પાંત્રીસોથી આડત્રીસો ને પચાસ રૂપિયા ભચાઉ સાડત્રીસોથી સાડત્રીસોને અગિયાર રૂપિયા જેતપુર ત્રણ હજારથી ત્રણ હજાર નવસો રૂપિયા સમી સાડત્રીસોથી આડત્રીસો ને પચાસ રૂપિયા પોરબંદર બત્રીસોથી આડત્રીસો રૂપિયા મોરબી બત્રીસોથી સાડત્રીસો ને સિત્તેર રૂપિયા રાજકોટ પાંત્રીસો દસથી ત્રણ હજાર નવસો નેવું રૂપિયા ડીસા આડત્રીસો એકત્રીસથી ત્રણ હજાર એકાવન રૂપિયા થ્રોલ બત્રીસો પચાસ થી તેત્રીસો રૂપિયા ઊંઝા છત્રીસો ચાલીસ થી એકતાલીસો રૂપિયા સિદ્ધપુર ચોત્રીસો એકાવન થી ચોત્રીસો એકાવન રૂપિયા હળવદ પાંત્રીસો થી આડત્રીસો ચાલીસ રૂપિયા રાપર બત્રીસો થી રૂપિયા હિંમતનગર બે થી ત્રણ હજાર રૂપિયા સાવરકુંડલા આડત્રીસો થી આડત્રીસો ને બાવન રૂપિયા બાબરા એકત્રીસો થી ને ચાલીસ રૂપિયા હારીજ ચોત્રીસો સાઠ થી ત્રણ હજાર નવસો ને છત્રીસ રૂપિયા બોટા ત્રણ હજાર થી પંચોતેર રૂપિયા ગોંડલ 2851 થી ચાર હજાર અગિયાર રૂપિયા જસદણ પચીસો થી આડત્રીસો રૂપિયા પાટણ ત્રણ હજારથી સાડત્રીસો ને એકત્રીસ રૂપિયા જામનગર બત્રીસો થી ત્રણ હજાર નવસો ને વીસ રૂપિયા જૂનાગઢ પાંત્રીસો થી સાડત્રીસ રૂપિયા વાંકાનેર ચોત્રીસો થી ત્રણ હજાર પાંચ રૂપિયા દિયોદર સાડત્રીસો એકવીસથી આડા આડત્રીસોને પચાસ રૂપિયા ત્રાંગધ્રા પાંત્રીસો વીસથી છત્રીસો ને પચાસ રૂપિયા અંજાર આડત્રીસો પચાસથી આડત્રીસો ને પચાસ રૂપિયા સાડા સાડત્રીસો ચાલીસથી સાડા સાડત્રીસોને ચાલીસ રૂપિયા અને થરા છત્રીસો પચાસથી સાડત્રીસો ને અડસઠ રૂપિયા